નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કેવીએસ એટલે કે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે મિનિમમ દસ પાસ માંગવામાં આવ્યું છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો છપ્પન હજાર સાતસો જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કેવીએસ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આપણે જઈશું કેવીએસ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કેવીએસ એટલે કે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે કેવીએસ ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન એટલે કે કેવીએસ દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો લોઅર ડિવિઝન ક્લાર્ક એટલે કે L D C, Assistant Commissioner, Administrative Officer, ત્યારબાદ Librarian, Assistant Steno, Post Graduate Teacher એટલે કે પીજીટી, ત્યારબાદ Trained Graduate Teacher T G T, Primary Teacher P R T, Nurse, Active Teacher and Coach, ત્યારબાદ સ્પેશિયલ એજ્યુકેટર, પિયોન. એમ ટોટલ કુલ મળીને છપ્પન હજાર સાતસો જગ્યાઓ પર ભરતી થવાની છે. તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. વાત કરીએ સેલરીની તો સેલરી તમને પાસઠ હજારની આસપાસ સુધી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમે અઢાર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો એક્ઝામ અને પ્લસ ઇન્ટરવ્યૂ. એક્ઝામ લઈ ત્યારબાદ ઇન્ટરવ્યૂ લઈને તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે દસ પાસ હોય, બાર પાસ હોય, ગ્રેજ્યુએટ, બીઈ, બીએડ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે જ્યાં કેવીએસની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં જઈને તમારી વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ભરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય બધા અપલોડ કરી દેવાના રહેશે અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. અને જ્યારે પણ તમને જાણ કરવામાં આવે ત્યારે તમારે કોલ લેટર કાઢીને એક્ઝામ આપવાની રહેશે. હવે વાત કરીએ અગત્યની લિંકની, તો એપ્લાય કરવા માટેની જે લિંક છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. જ્યારે પણ આ ભરતીનું નોટિફિકેશન આવશે ત્યારે તમે આ ભરતી છે તેમાં એપ્લાય કરી શકો છો. અત્યારે આ ખાલી નોટિફિકેશન આવેલું છે, ઓફિશિયલ નોટિફિકેશન આવશે ત્યારે તમને વિડીયો દ્વારા અથવા તો આ જ વિડીયોમાં લિંક તમને અપડેટ કરી દેવામાં આવશે, ત્યારે તમે આ જે ફોર્મ છે કેવીએસને ભરી શકશો. તો મિત્રો, આ હતું આજ નોટિફિકેશન. જો તમને એ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.